નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. ભાદરવા મહિનામાં ભૂલથી પણ ન ખાવો આ 11 વસ્તુઓ. એવું કહેવામાં આવે છે કે ભાદરવો મહિનો એટલો બધો ભારે હોય છે કે જે સારા સારા હોય કે જે એમ કહેતા હોય કે મને આખું વરસ કાંઈ ન થાય, એને પણ ભાદરવો મહિનો ભારે પડે છે. સ્વાસ્થ્ય બની જાય છે આ વસ્તુઓ ઝેર. મિત્રો, હવે ભાદ્રપદનો મહિનો શરૂ થયો છે. શાસ્ત્રમાં ભાદ્રપદને શુભ ગણવામાં આવ્યું છે. આ માસમાં સારું પરિણામ આપે છે. ખાસ કરીને આ મહિનો ઉપવાસનો નિયમોનો મહિનો છે અને ભક્તિની માન્યતા મુજબ ભાદ્ર મહિનો ચતુર્થ માસમાં બીજા મહિના તરીકે ઓળખવામાં આવે છે. ભાદરવા મહિનામાં ઘણા ધાર્મિક તહેવારો પણ આવે છે, જેમાં ગણેશ ઉત્સવ એટલે કે ગણેશ ચતુર્થીથી લઈ અને ગણેશ સ્થાપન અને ગણેશ વિસર્જન સુધીનું અનેરું મહત્ત્વ છે. મિત્રો, ભારતમાં આપણી ખાવાની ટેવ મોટા ભાગે મોસમી ઉત્પાદકો પર આધારિત છે. તેથી શરીરને ફિટ રાખવા માટે આયુર્વેદ અનુસાર સમાંતરે તેમાં ફેરફાર કરવા જોઈએ. જ્યારે હવામાન બદલાય છે ત્યારે તેને વાત, પિત્ત અને કફની રચનાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. આ મહિનાને કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓથી બચવું જોઈએ, એટલે કે કઈ વસ્તુઓ ખાવી ન જોઈએ. ચાલો જાણીએ ભાદરવા મહિનામાં કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ, અને એ પણ જાણીએ કે આ માસમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. જેથી મિત્રો, વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો અને આ માહિતી તમારા મિત્રો સુધી શેર કરી દેજો. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ આપણે ભાદરવા મહિનામાં પાનવાળી શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. આ મહિનામાં પિત્ત એકઠું થવા લાગે છે અને વરસાદ માટે લીલા પાંદડાવાળા શાકભાજીઓ બેક્ટેરિયાઓ ખૂબ જ ભય રહે છે, તેથી તેને ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. માટે ભાદરવા માસની અંદર જે પણ વસ્તુઓ પાંદડાવાળી છે, એટલે કે જે પણ ભાજીઓ છે તેનો ત્યાગ કરવો જોઈએ. તમારે દહીં ખાવાનું પણ ટાળવું જોઈએ. આયુર્વેદનું માનવું છે કે ભાદરવા મહિનામાં તમારે દહીં સહિત કોઈ પણ ખારી વસ્તુથી બચવું જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે ચપટી પણ વધે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ખૂબ જ ઉત્પન્ન થાય છે અને શરીર ખૂબ જ નિરોગી બને છે. આધુનિક તબીબી વિજ્ઞાન અનુસાર વરસાદની મોસમમાં જમીનમાં મોટા ભાગના કીડાઓ સપાટી પર આવે છે અને કેટલીકવાર તેની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. ભાદરવા માસ દરમિયાન ઢોસા, ઈડલી અને ઢોકળા વગેરે સહિત વસ્તુઓ જે આથો ધરાવતી હોય છે તે ખાવી ન જોઈએ. તેની પાછળનું એક યોગ્ય કારણ છે, કારણ કે તે ઝડપથી બગડી જાય છે અને બગડવાનો ભય પણ વધારે રહે છે. ભાદરવા મહિનામાં છાશ, દહીં અને તેમાંથી બનેલી વસ્તુઓ ખાવાથી અપચો થઈ જાય છે. માટે ભાદરવા મહિનાની અંદર છાશ અથવા દહીંમાંથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. ભાદરવા મહિનામાં બીજી કોઈ પણ વસ્તુઓ તમે ઉપયોગ કરી શકો જોઈએ. આ મહિનાને રીંગણ ન ખાવા જોઈએ, કારણ કે તેમાં કૃમિ હોય છે અને પેટમાં ગેસ પણ બને છે. ભાદરવા મહિનામાં ગોળનું સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભાદરવા મહિનામાં ગોળનું સેવન કરવાથી પેટ સંબંધિત બીમારીઓ અને બોલવામાં પણ તકલીફ થવાની સંભાવના વધી જાય છે. માટે ભાદરવા મહિનામાં ગોળનું સેવન ઓછું કરવું જોઈએ. ભાદરવા મહિનામાં મધનું સેવન પણ ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં ડુંગળી, લસણ અને મસાલેદાર વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. ભાદરવા મહિનામાં માછલી, માંસ અને દારૂનું સેવન વિસર્જિત છે અને તે ટાળવું જ જોઈએ અને તે પણ ન ખાવું જોઈએ. ભાદરવા મહિનામાં નાળિયેરનું તેલનું સેવન ન કરવું જોઈએ. આ મહિનામાં તલના તેલનું સેવન ન કરવું જોઈએ, તેનાથી રોગ થઈ શકે છે. માટે ભાદરવા મહિનામાં નાળિયેર અને તલના તેલનું સેવન ન કરવું જોઈએ. આવો મિત્રો, હવે જાણીએ ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ, કારણ કે આ આગળ જણાવેલી બધી જ વસ્તુઓ ખાવાની નથી. અને હવે આપણે જોવાના છીએ કે શું ખાવું જોઈએ. એ માહિતી આપું એ પહેલાં હજી પણ તમારા જે પણ સગા સંબંધીઓ, મિત્રો સુધી આ માહિતી ન મળી હોય તો શેર કરી દો, જેથી કરીને ભાદરવા મહિનામાં શું ખાવું અને શું ન ખાવું તેની માહિતી એને મળી શકે. તેને સ્વસ્થ માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું ભાદરવા મહિનાની અંદર ખૂબ જ ફાયદાકારક છે અને શરીરમાં ખૂબ જ ફાયદો કરે છે. ગાયનું દૂધ પીવાથી વંશ શક્તિ વધે છે. ભાદરવા મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણ તુલસીની દાળ ચડાવવો અને તુલસીની દાળમાં પાણીનું સેવન કરો. ભાદરવા મહિનામાં માખણનું સેવન કરવું જોઈએ, તેમાંથી આયુષ્ય વધે છે. આવો મિત્રો, હવે જાણીએ આ મહિનામાં શું ન કરવું જોઈએ તે જાણીએ. એ પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. શરીરની શુદ્ધ અને શુદ્ધિ માટે દિવસમાં માત્ર એક જ વખત ભોજન લેવું જોઈએ. આ મહિનામાં 15. આ મહિનામાં વ્યક્તિએ તમામ સુખ સુવિધાનો ત્યાગ કરવો જોઈએ અને પલંગ પર સૂવાનું પણ બંધ કરવું જોઈએ અને ભોય પથારીએ એટલે કે જમીન પર સૂવું જોઈએ, જેથી કરીને તેને રોગ ક્યારેય થતા નથી. અસત્ય બોલવું ન જોઈએ, કડવું બોલવું, વિશ્વાસ સાથે વિશ્વાસઘાત કરવો ન જોઈએ, ઈર્ષ્યા ન કરવી જોઈએ, ખોટું ન બોલવું જોઈએ, વારે વારે ખોટું બોલવાનું ટાળવું જોઈએ, ક્રોધ કરવો ન જોઈએ. આ બધાનો ત્યાગ કરવો. આ માસમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. આ સમયે શરીર સંબંધો ટાળવા જોઈએ. મિત્રો, હવે આ મહિનામાં શું કરવું જોઈએ એના વિશે આપણે માહિતી લઈએ. તો ચાલો આપણે જાણીએ કે આ મહિનામાં શું કરવું જોઈએ. આ મહિનામાં તમારે ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણ, ગણેશજી, માતાજી, પાર્વતી, શિવજી દરેકનું ધ્યાન કરવું જોઈએ, કારણ કે આ મહિના દરમિયાન શ્રી કૃષ્ણ ભગવાન 4 મહિના સુધી પોતાની ગાઢ નિંદ્રાની અંદર પોઢ્યા હોય છે, ત્યારે આ પૃથ્વીની તમામ ભાર એક મહિના માટે શંકર ભગવાન ઉઠાવે છે અને ત્યારબાદ ગણેશ ચતુર્થી આવે છે ત્યારે ગણેશજી ઉઠાવે છે. ભાદરવા મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. આળસ દૂર કરવા માટે આ મહિનામાં ઠંડા પાણીએ જ સ્નાન કરવું જોઈએ. વ્યક્તિએ પોતાનું ક્ષમતા મુજબ આ માસમાં ગરીબોને દાન કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં અને તમારા આજુબાજુમાં આવેલા બેલ આઇકોન બટનને અવશ્ય દબાવી દેજો અને જેથી કરીને તમને આવા અવારનવાર વિડીયો મળતા રહે અને એની નોટિફિકેશન આવતી રહે. અને આ માહિતી તમારા મિત્રો, તમારા સગા સંબંધીઓ સુધી અવશ્ય પહોંચાડી દેજો, જેથી કરીને એમને સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થઈ જાય. તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. ધન્યવાદ. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.